રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા જે છે આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કે પંચકલ્યાણી અશ્વ એટલે શું, પંચકલ્યાણી ઘોડો કોને કહેવાય? આપણે ઘણીવાર સાંભળીએ છીએ ને કે આ અશ્વ તો પંચકલ્યાણી છે, આ ઘોડો તો પંચકલ્યાણી છે, તો પંચકલ્યાણી ઘોડો કોને કહેવાય, આજે એના વિશે વાત કરવી છે. આ સિવાય વાત કરવી છે કે અશ્વને જે છે એ કુદરતે આપેલી 10 નિશાનીઓ, કુદરતી નિશાનીઓ વિશે, કુદરતે આપેલી એવી 10 કુદરતી નિશાનીઓ. જોકે અશ્વને તો કુદરતે 18 જેટલી નિશાનીઓ અથવા તો 18 કરતા વધારે કુદરતી નિશાનીઓ જે છે એ આપી છે. અને એ નિશાનીઓ એવી નિશાનીઓ છે જે નિશાનીઓ અશ્વ માટે શુભ ગણાય છે, લાભદાયક ગણાય છે. અને આવું અશ્વ જો આપણી પાસે હોય, આવું અશ્વ જો આપણા ઘરમાં હોય તો એ અશ્વના માલિકનું અને એ ઘરનો ઉદ્ધાર કરે છે, શુભ કરે છે, સારું કરે છે, મંગળ કરે છે, આવું પણ માનવામાં આવે છે. આ માન્યતાઓ છે બધી અલગ અલગ લોકોની. પણ આ તો આજે આપણે એના વિશે પૂર્ણતઃ ચર્ચા કરવી છે. જે 10 નિશાનીઓ જે છે કુદરતી નિશાનીઓ એ પૈકીની ચર્ચા કરવી છે. એ 10 નિશાનીઓમાં ઘણી બધી નિશાનીઓ આવે છે, પછી એમાં દેવમણી છે, ટોવેરો છે વગેરે વગેરે. આપણે એ આજે 18 નિશાનીઓ છે એમાં, પણ આપણે એ પૈકીની 10 નિશાનીઓની વાત કરશું અને પંચકલ્યાણી ઘોડો કોને કહેવાય એના વિશે પૂર્ણતઃ સમજવાના છીએ આપણે છેલ્લે આ વિડીયોમાં પંચકલ્યાણ વિશે. તો સર્વપ્રથમ વાત કરીએ એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળે. તો આવો શરૂઆત કરીએ. તો એમાં જે છે એ સૌથી પહેલા છે ચંદ્રચક્ષુ, એટલે કે લાલ આંખ. અમુક અશ્વને ભૂરી આંખ હોય છે અને જેને ગ્લાસ આઈ કે મૂન આઈ તરીકે જે છે આપણે ઓળખી શકીએ છીએ. એ ભૂરી આંખ હોય એને ગ્લાસ આઈ કે મૂન આઈ તરીકે ઓળખી શકાય છે, એટલે એ છે. બીજું છે ટ્રેકિંગ. હવે એ જે છે ને એ સફેદ વાળના ધાબા કુખના ખાડાના વિસ્તારમાં જોવા મળે છે, એને ટ્રેકિંગ કહે છે. પછી ત્રીજા નંબરે જે છે એ છે અર્જુન. હવે જે અશ્વોને પાછળનો એક પગ ધોયેલો, ધોળો એટલે કે ધોયેલો હોય અથવા સફેદ હોય તેને અર્જુન કહેવાય છે. એટલે આ અર્જુન વિશે. ત્યાર પછી અષ્ટમંગળ, જે અશ્વના 8 અંગો, જે અશ્વના 8 અંગો જેમાં 4 પગ, કપાળ, મુખ, પૂંછડું, છાતી, નીચેનો ભાગ, હૃદય અને હોય, આ આટલા ભાગો હોય તેને અષ્ટમંગળ કહેવામાં આવે છે. ત્યાર પછી છે સબીરજ અશ્વ. હાંસડી ઉપર છાતીના ભાગમાં અશ્વના બગલની નીચે ધોળા વાળ હોય તેને જે છે એ સબીરજ અશ્વ કહેવામાં આવે છે. તો આ એક પણ અદ્ભુત છે. એથી આગળ વાત કરીએ છઠ્ઠા ક્રમે, તો છઠ્ઠા ક્રમે જે છે એ છે શિરઃ પ્રાવર્ત. માથું, કાન અને નંદા એ ધોળા હોય તો તેને શિરઃ પ્રાવર્ત કહેવાય છે. ત્યાર પછી એથી આગળ જે છે એ છે સૂર્યકાંત. તો ધોળા રંગનું શરીર તેમજ શરીર કરતા મસ્તક વધારે સફેદ હોય, ધોળા રંગનું શરીર હોય તેમજ શરીર કરતા મસ્તક વધારે સફેદ હોય અથવા સચિકન રંગ હોય તો તેને સૂર્યકાંત અશ્વ કહેવામાં જે છે એ આવે છે. તો આ એક છે. ત્યાર પછી છે નાગજાતિ. આખા શરીર ઉપર શરીરના રંગથી ભિન્ન ભિન્ન રંગના જે છે એ નાની નાની ટીપકીઓ હોય તો તેને નાગજાતિ અશ્વ કહેવામાં આવે છે. એથી આગળ છે જ્યોતિષ્માન. શરીરનો રંગ મુસ્કી હોય, કેશવાળી આંખ, છાતી, મુખ, ઓષ્ઠ અને ડાબા એ જે છે એ સર્વે અંગ ધોળા હોય તો તેને જ્યોતિષ્માન કહે છે. આ સિવાય છે પંચભદ્ર. દસમા ક્રમે કેશવાળીના વાળ એટલા લાંબા હોય કે ઘોડાના પગના ડાબલા પાસેથી પૃથ્વીનો સ્પર્શ કરતા હોય. કેશવાળીના વાળ એટલા લાંબા હોય કે ઘોડાના પગના ડાબલા પાસેથી પૃથ્વીનો સ્પર્શ કરતા હોય તે અશ્વ કીર્તિ વધારનાર અને પુત્ર પૌત્રાદિક સુખ આપનાર ગણાય છે. આ જે અશ્વ છે પંચભદ્ર એ કીર્તિ વધારનાર અશ્વ ગણાય છે અને પુત્ર પૌત્રાદિક સુખ પણ આપનાર ગણાય છે. વાત કરવી છે પંચકલ્યાણી વિશે. હવે મેઇન ટોપિક જે આપણો છે આજનો એ, તો પંચકલ્યાણી ઘોડો કોને કહેવાય, પંચકલ્યાણી અશ્વ એટલે શું, એના વિશે વાત કરીએ તો અશ્વના પગ નીચેથી ગોઠણ સુધી સફેદ હોય, ઘોડાના પગ નીચેથી ગોઠણ સુધી સફેદ હોય અને સાથોસાથ ચહેરો સફેદ હોય તેવી પાંચ સફેદ નિશાનીઓ, પાંચ સફેદ નિશાનીઓ ધરાવતા ગમે તે રંગના અશ્વને, એવું નથી કે આ રંગ આ રંગ, આટલી નિશાનીઓ ધરાવતા ગમે તે રંગના અશ્વને જે છે એ પંચકલ્યાણી અશ્વ કહેવામાં આવે છે, પંચકલ્યાણી ઘોડો કહેવામાં આવે છે. જે સુકન્યાળ છે અને ભગવાન તરફથી, કુદરત તરફથી, ઈશ્વર તરફથી મળેલ આ પાંચ જે છે એ સારી નિશાનીઓ ગણાય છે. એટલે એ છે. અને ભગવાન શ્રી કૃષ્ણનો અશ્વ પણ આને જે છે એ ગણવામાં આવે છે. આ અશ્વને, આ પંચકલ્યાણી અશ્વને ભગવાન કૃષ્ણનો અશ્વ પણ ગણવામાં આવે છે. તો એક એ છે. ત્યાર પછી સફેદ પગને જે છે એક બીજા નામથી પણ ઓળખાય છે, જેને ધોયેલા પગ તરીકે પણ આપણે ઓળખી શકીએ છીએ. એટલે આ પાંચ નિશાનીઓ અશ્વના શરીર પર હોય તો એ અશ્વને પંચકલ્યાણી અશ્વ જે છે એ કહી શકાય છે. એટલે એ છે. ત્યાર પછી દેવમણીમાં પણ એવું હોય છે, ગળાના ભાગે, ડોકના ભાગે દેવમણી હોય અશ્વને. એ દેવમણીમાં એક એવી વિશેષતા છે, દેવમણીમાં જે ભમરીઓ હોય છે લોકો કહે છે કે સમાન ભમરીઓ હોય, પણ દેવમણીનું ખાસ એક જોવા જેવી વાત એમ છે કે દેવમણી અશ્વ પાણી પીવે જ્યારે, ત્યારે એ હલે દેવમણી, તો જ એ દેવમણી કહેવાય. આવી પણ જે છે એક સચોટ માન્યતા છે. આપણા વડીલોએ, આપણા પૂર્વજોએ, આપણા ઋષિઓએ, આપણા અશ્વ વિજ્ઞાન ધરાવતા અશ્વ નિષ્ણાંતોએ જે છે પોતાના પુસ્તકોની અંદર આ રીતે આલેખનો કર્યા છે. ખૂબ આપણને સમજાય એવી રીતે કે પંચકલ્યાણી કોને કહેવાય, દેવમણી કોને કહેવાય. આ બધા અશ્વના સારા ગુણો છે, સારી બાબતો છે અશ્વમાં આવતી. અશ્વની જો ખરીદી જ કરવી હોય તો આવા અશ્વોની પણ ખરીદી કરી શકાય. આ શુભ અશ્વો છે, ઉન્નતિ કરાવનાર અશ્વો છે. આવું લોકો પૂર્વજો ઇતિહાસમાં ભૂતકાળમાં જે છે આપણા વડીલો અશ્વ સમજ ધરાવતા લોકો અશ્વ નિષ્ણાંતો માનતા, અને એના કારણે એમની માન્યતાના કારણે આવનારી પેઢી એટલે કે આપણી આ નવી પેઢીને પણ આ બધું જાણવા મળે એટલા માટે એમણે પુસ્તકોની અંદર જે છે આ વાતોનું આલેખન કર્યું. પુસ્તકોની અંદર પણ જે છે એમણે આ વાતોને આલેખી, એટલે એ છે આ વાતોનું આલેખન થયું અને જે છે એ આપણે મહદઅંશે ઘણું બધું સમજી શક્યા. પણ ઘણી બધી એવી વાતો હોય જેનાથી આપણે અજાણ હોઈએ છીએ અને એટલા માટે પુસ્તકોમાંથી અમે વાંચન કરતા હોઈએ છીએ અને જે માહિતીઓ અમને સારી લાગે એમ થાય કે આ લોકો સુધી પહોંચાડવાની જરૂર છે, લોકોને પણ આ માહિતીનો લાભ મળવો જોઈએ, એટલે અમે પ્રયત્ન કરીએ છીએ આવી રીતે ડિજિટલી વિડીયો બનાવી અને આપ બધા સુધી પહોંચાડવાનો માહિતીને. તો આ માહિતીને વધુ વધુ શેર કરો, વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે. અને બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આપના ફોનમાં સીધી જ આ વિડીયોની નોટિફિકેશન ઉપર આવી જાય અને અમારા નવા વિડીયો આપ નિહાળી શકો. તો મળીશું એક આવા નવા વિડીયો સાથે, એક આવા જ અશ્વના કોન્ટેન્ટ સાથે, એક આવા જ જે છે કાં તો કોઈ ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.